ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની રેસીપી બનાવવાની છે મિત્રો, તમે પૂરેપૂરી રેસીપી જોજો. તો ચાલો મિત્રો, આપણે રેસીપી લઈને રસોડાની અંદર આવી ગયા છીએ. આજની રેસીપીનું નામ છે સરસ મજાનો કડાઈ હાંડવો બનાવીને આપણે જમવાનું છે મિત્રો. તો ચાલો તેનું મટીરિયલ તમને બતાવી દઉં. કડાઈ હાંડવો બનાવવા માટે આપણે દૂધી લેવાની છે, તેમાંથી જેટલી જરૂર પડશે તેટલી દૂધી લઈશું. ગાજર છે, લીલા મરચાં છે, મીઠો લીમડો છે, કોબીજ છે, લસણ છે, તેમજ તેની અંદર સ્વાદ માટે ઉમેરવા માટે તલ છે, વઘાર માટે સૂકું મરચું પણ લીધેલું છે. તેમજ આપણે હાંડવાનું બેટર તૈયાર કરેલું છે, તે એટલું કઠણ રાખવાનું છે, કારણ કે તેની અંદર દૂધી પાણી મૂકશે એટલે વ્યવસ્થિત બની જશે. જે આપણે ચણાની દાળ અને ચોખાને દળીને આ રીતે તેનું બેટર તૈયાર કરેલું છે મિત્રો, પલાળીને. તો ચાલો સરસ મજાનો કડાઈ હાંડવો આપણે બનાવવાની શરૂઆત કરીએ મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાનું બધું કટિંગ કરી લીધેલું છે આપણે. કોબી, ગાજર, મરચાંનું પણ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે સરસ મજાની. તો ચાલો હવે બેટર તૈયાર કરવા માટે તેની અંદર ઉમેરવાનું છે તે પહેલાં અંદર ઉમેરી દઈએ. તમે જોઈ રહ્યા છો એ રીતે આપણે દૂધીમાંથી પાણી શક્ય હોય એટલું નીચોવીને કાઢી લેવાનું છે, કે જેથી કરીને આપણું બેટર પતલું ના થઈ જાય મિત્રો. ત્યાર પછી આપણે તેને વઘાર પણ કરવાનો છે. થોડીક હળદર પણ ઉમેરી દઈએ, થોડુંક લાલ મરચું, થોડુંક ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું.
ચાલો મિત્રો, તો હવે તેને સરસ રીતે વઘાર કરી લઈએ. તેલ આવી ગયું છે, અંદર થોડીક રઈ ઉમેરી દઈએ. કડાઈ હાંડવો બનાવવાનો છે મિત્રો. એક લાલ મરચું અને મીઠા લીમડાના પાન પણ ઉમેરી દીધા છે. એક ચમચી વઘાણી અને જે આપણે તલ રાખેલા છે તે પણ અંદર ઉમેરશું મિત્રો. ત્યાર પછી ઉપર ડીશ ઢાંકશું કે જેથી કરીને ઉડે તો આપણી આંખની અંદર દજાય નહીં મિત્રો. આ રીતે કડાઈ હાંડવાનો વઘાર કરવાનો હોય છે. ચાલો મિત્રો, આપણો સરસ મજાનો વઘાર તૈયાર થઈ ગયો છે. ચાલો મિત્રો, તો આપણો સરસ મજાનો જે વઘાર થઈ ગયો છે તે આપણા બેટરની અંદર ઉમેરી દઈશું. ચાલો મિત્રો, તો અંદર થોડોક એટલે કે અડધી ચમચી ઈનો પણ ઉમેરી દઈએ કે જેથી કરીને આપણા સરસ મજાનો હાંડવો બને. ચાલો મિત્રો, તો હવે આપણો સરસ મજાનો કડાઈ હાંડવો બનાવવા માટે અંદર જે આપણે બેટર બનાવીને તૈયાર કરેલું છે તે અંદર ઉમેરશું મિત્રો. આપણી પાસે નોનસ્ટિક કડાઈ પણ છે, પરંતુ ઓછો હાંડવો બનાવવાનો હોવાથી આ રીતે તમે લોઢીની અંદર જો બનાવશો તો પણ સરસ મજાનો કડાઈ હાંડવો બનતો હોય છે મિત્રો. જો ઝાઝા વ્યક્તિ હોય તો આપણે તવીનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. તો હવે આને આપણે એકદમ ધીમા તાપથી સરસ રીતે પાકવા દઈશું અને ત્યાર પછી પાકી જાય એટલે હું તમને બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, હવે આપણો હાંડવો પાકી ગયો છે કે કેટલો પાક્યો છે તે જોવા માટે આ રીતે તપાસ કરવાની છે અને પલટાવવાનો છે મિત્રો. 50% પાકી જાય એટલે આ રીતે આપણે હાંડવાને પલટાવી લઈશું.
કારણ કે પલટાવવાનું ખૂબ જ અઘરું છે મિત્રો, એટલે નિરાંતે પલટાવજો, લાગવાની શક્યતા છે અથવા તો આપણે કટકા પણ થઈ જશે, એટલે એને નિરાંતે ચમચો અંદર સેટિંગ કરીને બીજી બાજુ પણ બરાબર વ્યવસ્થિત ચાલીને પછી જ એને પલટાવવાનો છે મિત્રો. અને ત્યાર પછી આ રીતે આપણે લોઢીની અંદર જ પાકવા માટે મૂકી દઈશું, કારણ કે આપણો હાંડવો નીચેથી બળી ના જાય, ચોંટી ના જાય અને આ વ્યવસ્થિત સરસ મજાનો આપણો કડાઈ હાંડવો તૈયાર થાય એટલા માટે આ રીતે જ આપણે તૈયાર કરવાનો છે મિત્રો. તો ચાલો હવે પાકી જાય ત્યાર પછી જ આપણે હું તમને સરસ રીતે બધો જ હાંડવો બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનો આપણો કડાઈ હાંડવો તૈયાર થઈ ગયો છે. જોતાની સાથે જ મોઢામાં પાણી આવી જાય તેવો સરસ મજાનો ક્રિસ્પી અને પોચો એવો સરસ મજાનો, એટલે કે અંદરથી પોચો અને ઉપરથી ક્રિસ્પી સરસ મજાનો હાંડવો તૈયાર થઈ ગયો છે મિત્રો. તો એને આપણે ચા સાથે જમવાનું છે. તમે કોઈ પણ ચટણી સાથે પણ ખાઈ શકો છો અથવા તો સોસ સાથે પણ ખાઈ શકો છો. આપણે તો આજે ચા સાથે જ હાંડવો જમશું મિત્રો. સરસ મજાની સ્મેલ પણ આવી રહી છે. તો ચાલો મિત્રો, આપણે હાંડવો જમી લઈએ. સરસ મજાનો આપણો હાંડવો તૈયાર થઈ ગયો છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. સરસ મજાના ટુકડા પણ થઈ ગયા છે અને ગરમ ગરમ ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. તો ચાલો આપણે હાંડવો જમી લઈએ, ખાઈ લઈએ, કારણ કે અંદરથી એકદમ પોચો છે તેમજ બહારથી એકદમ ક્રિસ્પી પણ છે. ખાવાનો ખૂબ જ સ્વાદ આવશે મિત્રો. તો ચાલો આપણે હવે જમી લઈએ. તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો મિત્રો ચોક્કસથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય યોગેશ્વર ભગવાન.